હા, એ તો જોવું યાર, મારા પપ્પા વાત કરું એના પછી થાય જે થાય. હાલે જ મારા બાપા આયા એટલે હું તમને મોડા ફોન કરું.
ચમ છોકરા ઘેર છે? ચમ છોકરા ઘેર છે? આજે પેલો જવાનો તો નહીં ગયો? શું કહેવાય એક્ઝામ્પલ, શું કહેવાય, મને તો આવડતું નહીં.
ના ના, એ તો એક્ઝામ હતી.
તો આ જવાનો તો નહીં જવાનું તારે?
જવાનું તો છે, પણ પૈસા ભરવાના છે ફી.
કેટલા પૈસા છે?
4 લાખ રૂપિયા ભરવાના છે.
તે 4 લાખ રૂપિયા તો તું ઘેર છે આજે?
હા, તો પણ એટલા બધા આપો છો, આપા પરિસ્થિતિ એવી છે, શોથી કરે
અલે તું પૈસાની ચિંતા કરે છે? હોજ પડતા પડતા હું લાવી દઉં પૈસા.
બાપા? પણ આપે છે ને, આપે 4 લાખ રૂપિયા હાલ ભરવાના છે ને આપા પરિસ્થિતિ એવી છે, એટલા માટે હું પહેલાથી જ આપા રીતે હું સમજીને તમને કહેતો હતો એટલે.
છોકરા તું 4 ના હું 8 લાખ આવ્યું તોય હું લાવી દે હોજ પડતા પડતા. તું ખાલી તારે ડોક્ટર બનવાનું છે ને, તું ભણવામાં ધ્યાન રાખ.
ઓહો. હા, એ તો આટલું ફાઇનલ યર જ છે, આના પછી આટલું પાસ કરી દઉં ને એટલે હું ડોક્ટર જ છું બસ તો.
પાસ કરી જ દેવો છે, તું ધ્યાન રાખી મો ખાલી.
હા. હા પપ્પા, મારે એક સપનું છે.
હું સપનું છે બોલ ખાલી, જીવતો ત્યાં સુધી તારા બધા સપના પૂરો કરે.
મારા ગામમાં એક દવાખાનું ખોલવું છે.
બરોબર,
એટલે નેનું મોટું નહીં તો નેનું એ ખોલવું જ છે, અને આપા જેવી પરિસ્થિતિ હોય ને એમાં તો ફ્રીમાં દવા કરવી છે મારે.
એવું જ જોવા બેટા. અને તું પૈસાની ચિંતા કરે નહીં. 4 ના 8 નહીં, 8 ના 16 લાખ થાય ને તોય હું લાય ગમે ત્યાંથી, ગોમમાં જાય ગમે ત્યાંથી લાય. આપણે જમીન આ વેચી મારશું, પણ તને ડોક્ટર બનાવો છે. ગોમમાં ખબર પડે કે ના ભાઈ મંગાભાઈએ મજૂરી કરીને છોકરાને ડોક્ટર બનાવ્યો. ગમે તે વેચી મારશું આપણે. અને હમણાં હું ગોમમાં જ જાઉં છું, ગોમમાં ગમે તે કોકના પાસે પૈસા લઉં, જો મેળ ના આવે તો પછી સરપંચ પાસે જ જવું, પણ પૈસા લઈને આવું આજે હોતનાર.
બાબા, હું એમ તો કમ્પ્લીટ તૈયારી કરે, હું ડોક્ટર બની જ જઈ આ વખત.
તું ખાલી ભણવામાં જ ધોન હાલ, પૈસા તો હું હોજ પડતા પડતા ગમે ત્યાંથી પૈસા લાવું. હું કીધું તારે જે ભણવાનું છે ને એમાં જ ધોન હાલ.
હા. હા.
હું હાલે જ આવું ગામમાં જઈને હમણાં.
બોલ કોક.
બાપા, મારા માટે તો કેટલું કર્યું હોય તો એ મારા માટે તો બહુ જ મહેનત કરી. હું આખો ડોક્ટર બનીને ગામમાં દવાખાનું મારે ખોલવું જ છે ગમે તે કરી.
હો, ઉન્ના વારમાં તો થોડા દોથી સરપંચ રહી ગયો. સરપંચમાં હું આવી જવત ને તો આ ઘરના મસ્ત કલર બલર કરાવીને ટાઇલ્સો બાઇલ્સો નખાઈને આમ ઘૂઘરા જેવું ઘર કઈ નાખોત. હા તો નહીં હેડા, ભગવાનને ગમ્યું એ ખરું. અમુક સરપંચ તો પેલા ઓટાઈ મને દગો કર્યો કે અંદરના મારા ને મારા આવડા ફૂટી નીકળ્યા. નકર ભેમોભાઈ સરપંચ બની બનાવ વગર ના પાછા. હા તો યાર અમુક સમય સંજોગી. હા, શું આવવાનું?
હા સરપંચ,
આવો આવો, તમે આ બાજુ ભૂલા પડ્યા છો ઘણા દાડે.
આ મારે થોડો ભીડમાં ભરાઈ રહ્યો છું, થોડું કોમ હતું એટલે આવ્યો છું.
હા તે બેહો.
થાક લાગ્યો.
બધા ભીડમાં ભરે રે એટલા જ આવે.
સરપંચ એવું નહીં, હાલ હું બહુ ભીડમાં ભરાઈ રહ્યો છું
હું ભીડમાં, બધા ભીડમાં જ રહી, હું ભીડમાં જ ભરાઈ રહ્યો છું. આપણે પ્લાસ્ટર કરાવ્યું છે ને ટાઇલ્સોનું બાકી રહી ગયું.
કે મારા થોડા પૈસાની જરૂર છે.
બધાને પૈસાની જરૂર હોય, મારે પૈસાની જ જરૂર છે. લોત તો આ ટાઇલ્સો બાઇલ્સો લખાઈને કલર ના કરે ને.
સરપંચ, મારા પણ પૈસા વગર હાલ નહીં ચાલે એવું, બહુ જ ઇમરજન્સી જરૂર છે.
મારે પૈસા વગર તો નહીં ચાલે એવું.
તો કોઈક પૈસાનું કરી આલો કે મને?
પૈસા જ નહીં નકા પ્લાસ્ટર ના શું કે કલર ને ટાઇલ્સો ના નખાઈ દોત ને. વોટિંગ આલ્યો તો?
વોટિંગ તમને ખબર તો છે કે અમારે બાજુલામાં બારી ઊભી રહી હતી બાજુમાંની.
એ તો ખબર છે મને, બધી ખબર છે. રૂપિયા પાડ્યા એટલે વોટિંગ આલ્યો ઈ કણ વેચાઈ ગયા, વેચાઈ જતા તમે, મને બધી ખબર છે.
ના સરપંચ, સરપંચ તમે મોનો છો એવું નહીં, અમારા ઇલાકો એર્યો આવો એટલે અમારે પૈસા,
પાછળના 15 વર્ષથી હું સરપંચ આવતો ને હું જ ના આવ્યો એટલે બસ મને ના ખબર પડે. એ તમારો આખો ઓટો હતો ને, એ આખો ઓટો મને એક વોટ નહીં આવ્યો મારા પાસે.
પણ અમારો વોટ અલગ પડે છે સરપંચ, અમારે બધાના હંગાત રહેવું પડે.
હા,
હવે હું એકલો તમારો વોટ આલું તો તમે કોઈ જીતી જવાના છો?
એક વોટથી જીતી તો ના જવાય, પણ એમ થાય કે આવું કોઈક માણસ હતો આપણો, આપણો તો ભેગું ભણતા.
સરપંચ ભૂલ થઈ જાય, માફી માંગુ, શું કરું તમારે?
હા, અને અત્યારે ટેકા માગવા હેડે આવે છો, શરમ ના આવે?
સરપંચ તમને જ જીતાડશું આગલી વાર તાણ.
નહીં કોઈ જીતવું. આમ શું કરવાનું? આમ લાકડામાં જવાનું છે આમ કોને 5 વાર ભાળ્યો?
ના ના સરપંચ, હજી તો તમે 100 વર્ષ જીવો એવા છો.
એ ખોટું પાણી નહીં ચડાવું.
તાણ પાણી નહીં ચડાવતો,
તમારે કોમ, તમે જે કોમ આવ્યો છે ને એ કોમ તો નહીં થાય, એટલે તમારે જવું હોય ને તો તઈ હેડી શકો છો.
પણ મારા છોકરાને ડોક્ટરની તૈયારી ચાલે ને આ છેલ્લું વર્ષ છે. હાલ પૈસાનું સેટિંગ ના કરું ને તો છોકરાને 12 મહિનાની મજૂરી ફેલ જાય.
તો તમારો છોકરો ડોક્ટર બની જાય થોડોક અમારા ઘેર મફત દવા કરવા આવશે. અંજીસર મારશે તો કે લાવો 150 રૂપિયા.
ના સરપંચ, એવું તો નહીં શીખવાડ્યું મારા છોકરાને, મારા જેવો જ છે, બધાનું કામ કરે છે.
તમે કર્યું ને એવું જ કે એ સરપંચને લાયા તે હું ઊંધા વળી ગયા, ઘર ઘર આગળ મોટા મોટા આવડો ખાબો છે, રોળો ના ખાવા છે કોઈ?
તમારી સાચી સરપંચ, પેલું નેર્યું છે એવું છે, નકરા ખાડા ખાડા છે, પણ નહીં કરે તો લાઈન પસ્તોણા જેવું કરે.
તો પછી પસ્તાવો થાય. તો 15 વર્ષથી આ ભેમોભાઈ હતા તે બધું રોડ ને બોર આરસીસી ભરાવતા, તામ ભરાવો ખબર પડે.
એવું નહીં, પણ મને પૈસાનું સેટિંગ કરી આલો, તમારે જેટલા થયો એટલા કરી આલો મને.
મારાથી તો કશું નહીં થાય એમ, બરોબર? હું ખોટું જૂઠું બોલીને હું કા તમને કહું કે ભાઈ મારા જોડે પૈસા હતા, ઘરનું કામ ના લઈ લો. બે હાથ તમારા બે હાથ ને દીધું માથું વંદન, તમે જઈ શકો છો યાર.
તમારી આશાએ હું આવ્યો
મારા જોડે પૈસા નહીં,
અને એનું ચકરું કામ કર્યું હોત તો
નહીં થાય એવું નહીં, પૈસા જ નહીં થાય તાર જો.
સારું. તાન સરપંચ, હું જાઉં છું.
હા જો.
તાણ હું વળી પૈસા લેવા હેડે આવશે, શરમ નહીં આવતી હોય? અમે તમારો ઓટો ઈકણ આખી સરપંચ નવી ઊભી કરી છે ને, ઓય કણ પૈસા લેવા ઉડ્યા આવશે. છોકરા મેલી જતા હોય કણ મારા તો એક વોટ માગ્યું હતું તે ગળા ડોહલા તારે એકલા એક વોટથી આલ્યું હતો, એ માનો મનવાળો કે મને વોટ આલ્યું. હા હા, પૈસા લેવા આવ્યા અને ઓછામાં પૂરા 4 લાખ રૂપિયા છોકરા દાટી મેલાસ મી.
ડોશી, એ ડોશી,
હું સડો હાશમ ટોયકા પાર પાર કરો છો તમે?
ઓય બે કે એક વાત કહું તને હું.
હું વાત કયો છો કયો?
આપણે શું કહેતો હું ખબર છે?
હા.
આપણે પેલા 1,20,000 પાસ થયા જ ઘરના, તેના તો આપણે ઘરના પાયા પૂરાઈ જઈએ.
હા.
હવે
ડોહા હાલ હાખો કે પણ
હું કરવા હા ખાઈ ને હાલ
પેલો છોકરો કોલેજમાં છે તેમ ફીન બી ભરવા માંગશે પછી જ લાઈન આલશો. અને અત્યારે ખબર છે કોકના પાર માગીએ તો કોઈ હાલતું નહીં.
પછી દૂધના પગારમાં નહીં ભરશું કે
પગારમાંથી ભરશું પણ હાલ આખો હાલ નહીં એવું. એક તો હાલ બધું વિચારીને હેડવું પડે આપડે. પછી આપણે ઘર જ કરવાનું છે, શું કરવું પછી?
નકર સાપરામાં સાપરામાં આપણે જિંદગી જતી રહી મને આમાં તો.
કરશું ડો, આપણો છોકરો હોય તો હાલ ભણે છે તો શોખ નોકરી બોકરી આવશે તો કરશું ઘર રાગ રાગ.
આમ તો કીધું આ મહારાજે હોમું જોયું છે તે વણી ઘર થઈ જાય.
ઘર તો એ તો મહારાજ જોઈશ પણ કરીએ છીએ શાંતિ શાંતિ.
એટલે આમ તો કીધું વણી મસ્ત બની જાય તો છોકરાને હગું બગું પછી કરી જ દઈએ છીએ કે આપણે.
હગું તો એ તો ભણશે નોકરી આવશે એટલે હગો હોમાંથી આવશે. અલ્યા તમાર ભાઈ ઉતાવળા ને ઉતાવળા આવશે.
આબા દે તો અમે આવું જ છે દર્શન કરવા મહારાજે.
દર્શન કરવા આવશે પણ ઈવન મેં પતરા વાળું પાકા પાયે ઘર કરી દીધું છે તે આપણને તો કદી પૂછીએ છે? આપણે સાપરા વાળાનું કા પૂછ્યું?
હે ગોગા મહારાજ, સારું કરજો.
ઈવાનું તો સારું કર્યું છે, હવે આપણું સારું કર્યું એટલે.
જય માતાજી ભૂરાભાઈ.
જય માતાજી મોટા ભાઈ. બ્યો અહીં શેમ તે હાજર ટાઈમ લીધો બે હવાનો એ?
આજે થોડા કોમથી આવ્યો તો,
એ ચોકના રાજા મરી જ્યા છે વળી.
હું કોમથી આયા તા તે?
થોડું કોમ હતું મારે ઘરનું,
ખબર કે કોમ તો કદી બે હતા નહીં, એકણ આવશે તો
એ તો ઘર જ હોય એટલે હવ ગધેડાને બાપ કે.
મારે થોડી પૈસાની જરૂર હતી.
પૈસાની જરૂર હતી.
ઓવ,
અરે તમારા પાસે તો ઘણા રૂપિયા છે, તમારે શું જરૂર છે પૈસાની?
ઘણા રૂપિયા છે પણ હાલ કોઈ નહીં મારા પાસે. કેમ કે હાલ છોકરાને ડોક્ટર બનાવવાનો છે એટલે પૈસાની જરૂર છે, એટલે તમારા પાસે આવ્યો છું.
તે અમાર તે દાર જોતા તા 20,000 આલ્યા તા અમર.
મારા પાસે પૈસાનું નહોતું, મારા પૈસા ભરવાના હતા ને તમે આવ્યા અને ભરી દીધા હતા.
અમે તો જાણ માગીએ તાન તમારે ભરવાના જ હોય શું કે?
એવું નહીં તમે વિચારો છો એવું.
અમારે અમારા છોકરાને વિચારવાનું છે, અમારે અમારા છોકરાને ભરવાના છે.
ખબર કે તે દાડે આપણે તિજોરી લાવી હતી પેલી ઢાલ ચડાયેલી, તે ચો આલ્યા તા?
તે તો કીધું મી ઈવન.
આ તો પૈસાની જરૂર છે, તમે આલો તો સારું, નકર પછી મારે જમીન તો સજ.
અમાર પાસે તો નહીં થાય, તારે વેચી મારો.
મોટા ભાઈ, તમારી બધી વાત સાચી છે, પણ મારે હાલ પૈસાનું સેટિંગ નહીં.
આ તો તમે કરી આલો તો સારું, મારે જમીન વાઈ ખાઉં.
પણ હાલ થોય વાત નહીં, મારા છોકરાનું તો કોલેજમાં ફી ભરવાની છે, એ 5,000 રૂપિયા છે ને, એવું ને કે નહીં શું, પણ હું એ મારા છોકરો કે 10,000 ભરવાના છે, પોચ તો પડ્યા છે, પણ પોચ મારે લાવવા પડી શકતી.
આ તો તમારા પાન માગવાનું કારણ કે મને પૂછ્યું ના જમીન વેચી મારે, એટલા માટે આ તો તમને કીધું.
ના ના, કશો વાંધો નહીં, વેચી મારજો,
જમીન વેચાતી ના લે ને તો ગીરવાય આલો, પૈસા મને કરી આલો લાખ દોઢ લાખ.
પણ મારે ગીરવાઈ નહીં લેવી.
આ તો તમને પૂછ્યું મેં,
પૂછ્યું વાત સાચી છે તમારી કે ભાઈ જે હક હોય મોટા પાન ના થાય તો કોઈ નેના ના આપીએ કે, પણ અમારા પૈસા તો જોવું કે લેવા માટે.
હજી વિચાર કરી લો.
ના, વિચાર નહીં કર્યો, વિચારી જ લીધું છે. તમે ત્યાં વેચ્યો તોય વેચી મારજો અને ગીરવા મૂકો ને તોય મૂકજો.
ભૂરા તું ને એનો ભય છે એટલા તને કહું છું, નકર આટલી બધી હું ચોખવટ ના કરું.
પણ મોટા ભાઈ, તમારી વાત સાચી છે, લાખ રૂપિયાની વાત છે, પણ મારા પણ હોવું તો જોવો કે પૈસા.
એટલે તારે જમીન લેવી જ નહીં ને,
ના, મારે નહીં લેવી જ નહીં જમીન,
નહીં વેચાતી લેવી કે નહીં
વેચાતી નહીં લેવી કે મારે ગીરવાય નહીં લેવી.
બીજા કોઈનું હું વેચાતી આલું કે ગીરવા આલું, એ જમીન વાવવા દેજે અને જે રસ્તો છે ને એ રસ્તો ટ્રેક્ટર લાવવા દેજે.
કશો વાંધો નહીં. હાર હાર લાવવા દેવું.
અહીંના જોડે ઝઘડો ના કરતા અને બાયરીને કહી દેજે તું કઈના જોડે ઝઘડો ના કર.
હા હા, એ તો કહી દઉં હું.
હા હું જાઉં છું તાણ.
હાર હાર જો
બસ આપણે તો જાણે લડૈયો જ કરતો ને એવું જ કે કે કર્યું સારે આપણો
જતા તો રહ્યા છે કા, ન કહો તો ભલે પૂછું અઠાઈ હોભરે એવા છે પાછા.
કે વાપરું તોય આપણે હું હવે.
વેચી જ ના મારે, આપણે શું વાંધો છે?
તાન જેના પાન જેના પાન પૈસા ના પારે તો આપણી ઓકાતું ગમે તે કઈ પૈસા લાવું. આ તો મહારાજના લીધા હોય આવું છું, ના કા હોય પગાઈ ના દઉં. હવે કઈ એક વાર સમજીએ કે એનો ભાઈ છે એ લે તો સારું, પણ ના અમને તો પૈસાનો પાવર છે. કાલ આપણા 500 નહીં ખબર છે કે ભીડમાં છે, એટલે હાલ તો કે કૂદવાના જ છે. ગમે તે કરું પણ પૈસા લીધા વગર તો ના જ બાકી રહું, જમીને વેચી મારું.